પહેલેથી બોલો.
જો, અમે જમીએ છીએ મામાના ત્યાં. મીઠાઈમાં જો હલવો છે.
ગાજરનો હલવો.
ગાજરનો હલવો છે, કાલાજામ છે, દાળ ભાત, શાક, પૂરી, ઊંધિયું, સેન્ડવિચ ઢોકળા,
સેન્ડવિચ ઢોકળા, પાણીપુરી. અને આજે જાન છે.
આજે જાન.
જાનમાં જમવા આવ્યા છીએ અમે. બોલો ગોપીબેન, તમને મજા આવી જમવાની? તમને શું ભાવ્યું? આ બધું જમણવાર હતો, એમાં તમને શું ભાવ્યું? સેન્ડવિચ ઢોકળા. મિલુભાઈને શું ભાવ્યું? સાલુબેનને શું ભાવ્યું? આરુને શું ભાવ્યું? પાપડ. મનુ કાકાને શું ભાવ્યું?
બધું મિક્સ.
મિકેન, તને શું ભાવ્યું?
શાકપુરી.
શાકપુરી. ભીખી કાકીને તો બધું ભાવ્યું ને? સામે પાણીપુરીનો કેમ્પ છે અને અંદર બધું જ મિક્સ જમણવાર છે, ડીશનો જમણવાર છે. અને આજે મામાના ત્યાં જાનનો જમણવાર છે અને અમે બધા જાનમાં જમી રહ્યા છીએ. જો, ગાર્ડનમાં બેઠા છીએ. આ અમારા પાટણની રામજી મંદિરની વાડી છે. ત્યાં હાફ બગીચો છે અને મંદિર પણ છે. મંદિર જોઈ શકો છો તમે. આ રામજી મંદિરની વાડી છે. એકદમ કમ્ફર્ટેબલ એન્ડ મસ્ત વાડી છે. જુઓ, અમને તો બહુ મજા આવી ગઈ મામાના લગ્નમાં. અને આજે સાંજે ઢોસા પણ છે. હું તમને ઢોસા ખાવા પણ લઈ જઈશ. ચલો, બાય બાય.